દિલ્હીમાં એક સોળ વર્ષીય કિશોરીની ક્રૂરતાપૂર્વક ઘાતકી હત્યા કરનાર નરાધમ વિરુદ્ધ સુરતમાં આક્રોશ જોવા મળ્યો હતો અને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા હત્યારાનું પુતળા દહન કરવામાં આવ્યું હતું. સોશિયલ મીડિયામાં દિલ્હીની હત્યાના સીસીટીવી હાલ તો સામે આવ્યા છે, જેમાં એક સોળ વર્ષીય કિશોરીની સાહિલ નામના યુવાન દ્વારા ઘાતકી હત્યા કરાઈ છે. બંને વચ્ચે મિત્રતા હતી, જેમાં કોઈ વિવાદ સર્જાયા બાદ હત્યારો સાહિલ હિંસક બન્યો હતો અને ઘરેથી મિત્રના ઘરે જતી કિશોરીને ઘર પાસે જ આંતરે ઉપરા છાપરી સોળ જેટલા ચપ્પુના ઘા મારી ઘાતકી હત્યા કરી હતી. જે ઘટના લઈને સમગ્ર દેશમાં રોષ જોવા મળ્યો છે. ત્યાં સુરતમાં એબીવીપી દ્વારા હત્યારા સાહિલનું પુતળા દહન કરાયું હતું અને વિરોધ નોંધાવ્યો હતો. સાથે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી હત્યારા સાહિલને ફાંસી આપવાની માંગ કરી હતી.
જી, મારું નામ જહાનવી પવાર. દિલ્હીમાં જે આજે ઘટના બની છે, જેમાં સોળ વર્ષની કિશોર વયની બાળકીને સાહિલ નામના જિહાદીઓ દ્વારા હત્યા કરવામાં આવી છે, ચપ્પુના ઘા કરવામાં આવ્યા, તેના માટે એબીવીપી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ વિરોધ પ્રદર્શિત કરે છે, કારણ કે આ આપણા સમાજ માટે ખૂબ જ શરમજનક બાબત છે. આપણા સમાજમાં આસ પડોશમાં જ આપણી નજર સમક્ષ આવી બનતી ઘટના એ ખરેખર રોકવા લાયક છે, જે સમગ્ર સમાજ માટે શરમજનક બાબત છે. તેને માટે એબીવીપી વિરોધ પ્રદર્શન કરીને સાક્ષી તથા તેના પરિવાર માટે માંગ ન્યાયની માંગ કરે છે, જેના થકી આપણા જે દેશમાં બીજી બાળકીઓ છે તેમના દ્વારા આવા એમના માટે કોઈ દિવસ આવા પગલાં ભરવામાં ના આવે.
મારું નામ મનોજ જૈન, સુરત મહાનગર મંત્રી, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ. આજે કાલે જે દિલ્હીમાં ઘટના બની છે, જે સાક્ષી નામની જે બહેન છે એમની ક્રૂર રીતે હત્યા કરી દેવામાં આવી છે. જે સાહિલ નામનો જે છોકરો છે એ બેરહેમીથી એ બહેન પર પચાસથી વધારે ચપ્પુથી ઘા કરે છે, એ પણ ખુલ્લા રોડ પર બધાની સામે ઘા કરે છે. અને સોળ વર્ષની જે બહેન છે સાક્ષી, એને જે દસમા ધોરણમાં ભણે છે ભણે છે એની માર મારી નાખે છે. આ સમાજ માટે, દેશ માટે એકદમ નિંદનીય છે. આવી ઘટનાથી આપણો દેશ એકદમ શરમજનક બન્યું છે અને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ માંગ કરે છે કે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં આનો કેસ ચાલે અને જે સાહિલ નામનો જે જિહાદી છે એને ફાંસી આપવામાં આવે અને આ જે બહેન છે એને ન્યાય આપવામાં આવે.
આમ દિલ્હીમાં હિંસક બનેલા સાહિલ કે જેણે પોતાની સોળ વર્ષીય કિશોરી મિત્રની ઘાતકી હત્યા કરી હોય, જેને લઈને સમગ્ર દેશમાં હાલ હત્યા સામે રોષ જોવા મળ્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.